મિત્રો, શું તમે ક્યારેય વિચાર્યું છે કે સારા લોકોને ભગવાન પોતાની પાસે કેમ જલ્દી બોલાવી લે છે અથવા સારા લોકોનું મૃત્યુ કેમ વહેલું થઈ જાય છે? સારા લોકો સાથે ખરાબ કેમ થાય છે અને સારા લોકો દુઃખી કેમ રહે છે? મિત્રો, ભગવાન શિવજીએ જણાવ્યું છે કે સારા લોકોનું મૃત્યુ કેમ વહેલું થઈ જાય છે. મિત્રો, તમે ઘણીવાર જોયું હશે કે સારા લોકોને મૃત્યુ વહેલું પ્રાપ્ત થઈ જાય છે. આની પાછળ એક ઊંડું રહસ્ય છુપાયેલું છે. ગરુડ પુરાણમાં જન્મ અને મૃત્યુના ઊંડા રહસ્યો જણાવવામાં આવ્યા છે અને તે રહસ્યોમાં એક રહસ્ય એ પણ છે કે સારા લોકોનું મૃત્યુ કેમ વહેલું થઈ જાય છે. મિત્રો, આ વિડિયો અંત સુધી જરૂર જુઓ, કારણ કે ભગવાન શિવજીએ એક કથાના માધ્યમથી માતા પાર્વતીજીને જણાવ્યું છે કે સારા લોકોનું મૃત્યુ કેમ વહેલું થઈ જાય છે. મિત્રો, આજની આ કથા ખૂબ જ જ્ઞાનવર્ધક છે, તો આજની વિડીયોને અંત સુધી જરૂર જુઓ અને વિડીયોને લાઇક, શેર કરી કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ તથા હર હર મહાદેવ જરૂર લખી દેજો. મિત્રો, આ એક ખૂબ જ ઊંડી અને ભાવનાત્મક વિચારણા છે, જેને ઘણા લોકો જીવનમાં ક્યારેક ને ક્યારેક અનુભવે છે. આવું અનુભવવું સ્વાભાવિક છે, ખાસ કરીને જ્યારે આપણે કોઈ સારા માણસને ગુમાવી દઈએ છીએ અથવા જોઈએ છીએ કે ખરાબ લોકો કોઈ મુશ્કેલી વિના જીવી રહ્યા છે. મિત્રો, જીવન અને મૃત્યુ એ પ્રકૃતિના નિયમો છે, જેના પર આપણો કોઈ અંકુશ નથી. ક્યારેક આપણને એવું લાગે છે કે સારા લોકો વહેલા ચાલ્યા જાય છે, કારણ કે તેમની ખોટ આપણને વધુ અનુભવાય છે. તેમનો પ્રેમ, દયા એવી વિરાસત છોડી જાય છે જેને ભૂલવું મુશ્કેલ હોય છે. મિત્રો, જ્યારે આપણે કોઈ સારા માણસને ગુમાવીએ છીએ ત્યારે તે ખાલીપણું ખૂબ જ ઊંડું હોય છે. સારા લોકો તેમની આસપાસના લોકોના જીવનમાં પ્રકાશની જેમ હોય છે. તેમની સારપ, સહાનુભૂતિ અને નિસ્વાર્થતા બીજાના હૃદયને સ્પર્શી જાય છે. તેથી જ્યારે તેઓ ચાલ્યા જાય છે ત્યારે તેમની ખોટ આપણને વધુ અનુભવાય છે. બીજી તરફ જ્યારે આપણે કોઈ ખરાબ માણસને જોઈએ છીએ જે કોઈ સજા વિના જીવી રહ્યો હોય, તો એવું લાગે છે કે ન્યાય નથી થયો. પરંતુ જીવન હંમેશા આપણને તે નથી આપતું જે આપણને યોગ્ય લાગે. કેટલાક લોકો આને કર્મનું ચક્ર માને છે. મોડું કે વહેલું દરેકને તેના કર્મોનું ફળ મળે છે, ભલે તે આપણને દેખાતું ન હોય. મિત્રો, મૃત્યુનો સમય અને રીત ભગવાનની ઈચ્છા અથવા ઈશ્વરીય નિયમોના આધીન હોય છે. માણસના જીવન અને મૃત્યુ પર તેનો કોઈ અંકુશ નથી. મિત્રો, સારા લોકોનું મૃત્યુ વહેલું થવા પાછળ ઘણા કારણો હોય છે, પરંતુ જીવનમાં તમારે એ જાણવું જોઈએ કે મૃત્યુ પછી સારા અને ખરાબ કર્મોનું શું થાય છે. મિત્રો, મૃત્યુ પછી આત્માને તેના કર્મોના આધારે નવો જન્મ મળે છે. સારા કર્મ કરનારને ઉત્તમ જીવન મળે છે, જ્યારે ખરાબ કર્મ કરનારને મુશ્કેલીઓથી ભરેલું જીવન મળે છે. જેમના પુણ્ય ખૂબ વધારે હોય છે તેઓ સ્વર્ગમાં જાય છે, જ્યાં આત્માને દિવ્ય સુખ પ્રાપ્ત થાય છે, જ્યારે પાપ કરનારને નરકમાં મોકલવામાં આવે છે, જ્યાં તેમને તેમના કર્મો અનુસાર સજા ભોગવવી પડે છે.
જે વ્યક્તિ સારા કર્મો અને ભક્તિ સાથે જીવન વિતાવે છે તે જન્મ મરણના ચક્રમાંથી મુક્ત થઈને મોક્ષ પ્રાપ્ત કરે છે અને પરમાત્મામાં વિલીન થઈ જાય છે.
મિત્રો, મૃત્યુ પછી આત્મા નહીં, પરંતુ કર્મોની ઊર્જા નવા જીવનમાં પ્રવેશે છે. સારા કર્મો સારા પુનર્જન્મનું કારણ બને છે, જ્યારે ખરાબ કર્મો દુઃખદાયી પુનર્જન્મનું કારણ બને છે. મિત્રો, સારા કર્મો કરવાથી આત્મા હળવો થાય છે અને મૃત્યુ પછી તેને શાંતિ મળે છે. ખરાબ કર્મો આત્મા પર બોજ બની જાય છે, જે નવા જન્મમાં પણ તેને અસર કરે છે. આ વિષયમાં હું તમને એક મહત્વપૂર્ણ કથા સંભળાવું છું, જે જ્ઞાનથી ભરપૂર છે. મિત્રો, ઘણા સમય પહેલાંની વાત છે. ઉજ્જૈનના મહાન રાજા વિક્રમાદિત્ય ન્યાયપ્રિય અને દયાળુ શાસક હતા. તેઓ હંમેશા સત્ય અને ધર્મના માર્ગે ચાલતા, પ્રજાની સેવા કરતા અને જરૂરિયાતમંદોની મદદમાં આગળ રહેતા. તેમની દયા અને ન્યાયની વાતો દૂર દૂર સુધી પ્રસિદ્ધ હતી. એક રાત્રે જ્યારે રાજા ઊંડા ધ્યાનમાં બેઠા હતા, ત્યારે તેમની સામે એક તેજસ્વી પ્રકાશ પ્રગટ થયો. તે પ્રકાશમાં એક યમદૂત પ્રગટ થયો. વિક્રમે શાંત સ્વરે પૂછ્યું, યમદૂત, તું અહીં કેમ આવ્યો છે? યમદૂતે માથું નમાવીને કહ્યું, રાજન, તમારા જીવનનો સમય પૂરો થઈ ગયો છે. હું તમને Yamlok લઈ જવા આવ્યો છું. રાજા વિક્રમે હસીને કહ્યું, શું હું જાણી શકું કે મારા કર્મોનો હિસાબ શું છે? યમદૂતે જણાવ્યું, તમારા જીવનમાં બે પ્રકારના કર્મો છે, સારા અને ખરાબ. તમારા પુણ્ય અપાર છે. તમે ગરીબોને આશરો આપ્યો, અસહાયોનું રક્ષણ કર્યું અને સત્યના માર્ગે ચાલ્યા. પરંતુ પરંતુ શબ્દ સાંભળીને રાજાએ ઉત્સુકતાથી પૂછ્યું, પરંતુ શું? યમદૂતે જવાબ આપ્યો, જીવનમાં એક વખત તમે ભૂલથી એક નિર્દોષને કઠોર દંડ આપ્યો હતો. ભલે તે અજાણતા થયું હોય, પરંતુ કર્મનો નિયમ અટલ છે. તમારા પુણ્ય તમને સ્વર્ગમાં લઈ જઈ શકે છે, પરંતુ આ પાપનું પ્રાયશ્ચિત કર્યા વિના મુક્તિ શક્ય નથી. રાજા વિક્રમે ઊંડો શ્વાસ લીધો અને કહ્યું, જો મારે મારા કર્મનું ફળ ભોગવવું જરૂરી છે તો હું તૈયાર છું. પરંતુ શું એવો કોઈ માર્ગ છે જેનાથી આત્માને મુક્તિ મળી શકે? યમદૂતે કહ્યું, હા, સારા કર્મો ખરાબ કર્મનો ભાર હળવો કરી શકે છે. જો કોઈ વ્યક્તિ પોતાના જીવનમાં સત્ય, સેવા અને કરુણાનો માર્ગ અપનાવે અને પોતાના કર્તવ્યો નિસ્વાર્થ ભાવે નિભાવે, તો તે મૃત્યુ પછી મોક્ષ પ્રાપ્ત કરી શકે છે. વિક્રમે કહ્યું, જો મારા કર્મોનું ફળ નિશ્ચિત છે તો હું તેને ખુશીથી સ્વીકારું છું. પરંતુ હું મારા જીવનના છેલ્લા શ્વાસ સુધી સારા કર્મો કરતો રહીશ, જેથી મારા પાપોનો ભાર હળવો થઈ શકે. યમદૂતે રાજાની વાત સાંભળી અને અદૃશ્ય થઈ ગયો.
બીજા દિવસથી રાજા વિક્રમે વધુને વધુ સેવા કાર્યો શરૂ કર્યા.
તેમણે ન્યાયને સર્વોપરી રાખ્યો, જરૂરિયાતમંદોની સહાય કરી અને પોતાનું જીવન પરોપકારમાં લગાવી દીધું. જ્યારે તેમના મૃત્યુનો સમય આવ્યો ત્યારે યમદૂત ફરીથી પ્રગટ થયો. આ વખતે તે હસ્યો અને કહ્યું, રાજન, તમારા કર્મોની શક્તિએ તમારા પાપોનો નાશ કરી દીધો છે. હવે તમે મોક્ષના હકદાર છો. રાજા વિક્રમે શાંત મનથી પોતાની આંખો બંધ કરી અને તેમનો આત્મા પ્રકાશમાં વિલીન થઈ ગયો. મિત્રો, સારા કર્મો મૃત્યુ પછી પણ આપણા આત્માને હળવો કરે છે. જીવનમાં ભૂલ થવી સ્વાભાવિક છે, પરંતુ સચ્ચાઈ, દયા અને સેવાથી આપણે આપણા પાપોનું પ્રાયશ્ચિત કરી શકીએ છીએ. મૃત્યુથી ડરવું ન જોઈએ, ડરવું જોઈએ ખરાબ કર્મોથી. મૃત્યુ પછી કોઈ આત્મા ફરીથી મનુષ્યનો જન્મ મેળવે છે તો કોઈ પશુનો જન્મ મેળવે છે. જ્યાં સુધી આત્માને મોક્ષની પ્રાપ્તિ ન થાય ત્યાં સુધી તેને કોઈને કોઈ યોનિમાં જન્મ લેવો પડે છે. મિત્રો, સારા લોકોનું મૃત્યુ વહેલું કેમ થઈ જાય છે? એક સમયની વાત છે, જ્યારે ભગવાન ભોલેનાથ અને માતા પાર્વતી કૈલાસ પર બેઠા હતા, ત્યારે માતા પાર્વતીના મનમાં એક વિશેષ પ્રશ્ન ઉઠ્યો, જેને જાણવા માટે તેઓ ખૂબ ઉત્સાહિત થઈ ગયા અને તે વિશે વિચારવા લાગ્યા. ત્યારે ભગવાન શિવજીએ માતા પાર્વતીને કહ્યું, હે પ્રિય, તું શું વિચારી રહી છે? માતા પાર્વતીએ કહ્યું, હે સ્વામી, એક દિવસ જ્યારે હું પૃથ્વીલોકની યાત્રા કરી રહી હતી ત્યારે મેં જોયું કે જે સારા લોકો છે તેઓ દુઃખી અને પરેશાન છે, જ્યારે ખરાબ લોકો ખુશીથી જીવન જીવી રહ્યા છે. આજે હું તે જ વિશે વિચારી રહી છું કે આવું કેમ થાય છે? શું આની પાછળ કોઈ મોટું રહસ્ય છે? અને હું એ પણ જાણવા માંગુ છું કે સારા લોકોનું મૃત્યુ કેમ વહેલું થઈ જાય છે? ભગવાન શિવજીએ કહ્યું, હે પ્રિય, તારો પ્રશ્ન અત્યંત ઉત્તમ છે. તે સમગ્ર માનવજાત માટે અત્યંત મહત્વના પ્રશ્નો કર્યા છે. હું તને તારા પ્રશ્નોનો જવાબ એક અત્યંત મહત્વની કથા દ્વારા આપું છું. આ કથાને તું ધ્યાનપૂર્વક સાંભળજે, તને તારા પ્રશ્નોના જવાબ મળી જશે. ભગવાન શિવજીએ કહ્યું, હે પ્રિય, જે કોઈ મનુષ્ય આ કથાનું ધ્યાનપૂર્વક શ્રવણ કરે છે તેને જીવન વિશે મહત્વનું જ્ઞાન પ્રાપ્ત થાય છે અને તેના અનેક કષ્ટોનું નિવારણ થઈ જાય છે. માતા પાર્વતીએ કહ્યું, હે સ્વામી, તમે મને તે કથા સંભળાવો, હું તેને ધ્યાનપૂર્વક અંત સુધી સાંભળીશ. ત્યારે ભગવાન શિવે કથા સંભળાવતા કહ્યું, હે પ્રિય, ઘણા સમય પહેલા એક ગામમાં ધર્મદત્ત નામનો ખેડૂત રહેતો હતો. તે અત્યંત સજ્જન, દયાળુ અને ધર્મપરાયણ વ્યક્તિ હતો. તે રોજ પોતાની જમીનની સંભાળ રાખતો, જરૂરિયાતમંદોની મદદ કરતો, ભૂખ્યાઓને ભોજન આપતો અને હંમેશા સત્ય અને અહિંસાના માર્ગે ચાલતો. તેની એક સુંદર પત્ની હતી, જે પણ ધર્મપરાયણ સ્ત્રી હતી. બંને ખુશીથી એકબીજા સાથે જીવન વિતાવતા હતા. પરંતુ એક વખત ગામમાં ભયંકર દુકાળ પડ્યો. નદીઓ સુકાઈ ગઈ, પાક બગડી ગયો અને લોકો પાસે ખાવા માટે અનાજ ન રહ્યું.
આવા સમયે ધર્મદત્તે પોતાની બચતમાંથી અનાજ ખરીદ્યું અને ગામના લોકોમાં વહેંચવાનું શરૂ કર્યું.
જ્યારે તેને પૂછવામાં આવ્યું કે તે પોતાના પરિવાર માટે અનાજ કેમ નથી બચાવતો, તો તેણે હસીને કહ્યું, જ્યારે મારું આખું ગામ ભૂખ્યું છે, તો હું એકલો પેટ ભરીને કેવી રીતે જીવી શકું? તેની પત્ની ક્યારેક ચિંતિત થઈને કહેતી, હે સ્વામી, આપણે પણ આપણા ભવિષ્ય વિશે વિચારવું જોઈએ. આટલું અનાજ વહેંચી દઈશું તો આવતીકાલે આપણી પાસે શું બચશે? ધર્મદત્ત હસીને જવાબ આપતો, કાલની ચિંતા હું ભગવાન પર છોડું છું. આજે જો હું કોઈ ભૂખ્યાની મદદ કરી શકું, તો આજ મારું સૌથી મોટું પુણ્ય છે. તે જ ગામમાં કાલુ નામનો બીજો એક વ્યક્તિ પણ રહેતો હતો, જે છેતરપિંડી અને ખરાબીમાં લિપ્ત હતો. તે લોકોને ઠગતો, બીજાની સંપત્તિ હડપી લેતો અને પોતાના સુખ માટે કોઈનું પણ નુકસાન કરવામાં અચકાતો નહોતો. જ્યારે ગામમાં દુકાળ પડ્યો, ત્યારે તેણે પોતાના ગોડાઉનમાં અનાજ છુપાવી રાખ્યું અને ઊંચા ભાવે લોકોને વેચવાનું શરૂ કર્યું. ગરીબ લોકો ભૂખે મરી રહ્યા હતા, પરંતુ કાલુને આની કોઈ પરવા નહોતી. કાલુ ઘણીવાર ધર્મદત્તને તાણો મારતો, અરે ધર્મદત્ત, તું તો બહુ મોટો પુણ્યાત્મા બનવાનો પ્રયાસ કરે છે. જો, તારી આ દાનવીરતા તને ક્યાંયનો નહીં રહેવા દે. અંતે તું જાતે ભૂખે મરીશ. પરંતુ ધર્મદત્ત આ વાતો પર ધ્યાન ન આપતો અને પોતાનું પરોપકારનું કાર્ય ચાલુ રાખતો. એક દિવસ અચાનક ધર્મદત્ત બીમાર પડી ગયો. ગામના લોકોએ ખૂબ પ્રયાસ કર્યો, પરંતુ તેની હાલત વધુ બગડતી ગઈ. આખરે એક દિવસ તેણે પોતાના પ્રાણ ત્યાગી દીધા. આખા ગામમાં શોકની લહેર ફેલાઈ ગઈ. બધા લોકો કહેવા લાગ્યા, ભગવાને આટલો સારો માણસ કેમ છીનવી લીધો? ધર્મદત્ત જેવા સજ્જન વ્યક્તિનું મૃત્યુ આટલું વહેલું કેમ થઈ ગયું, જ્યારે કાલુ જેવા લોકો આજે પણ સુખી જીવન જીવી રહ્યા છે? મૃત્યુ પછી જ્યારે ધર્મદત્તનો આત્મા સ્વર્ગમાં પહોંચ્યો, ત્યારે તેને Yamraj ના દરબારમાં બોલાવવામાં આવ્યો. ધર્મદત્તે હાથ જોડીને પૂછ્યું, હે પ્રભુ, મેં જીવનભર ભલાઈ કરી, તો પણ મારું મૃત્યુ આટલું વહેલું કેમ થઈ ગયું? Yamraj એ હસીને કહ્યું, પુત્ર, તમારા પાછલા જન્મોના કેટલાક પાપ બાકી હતા, જેને આ જન્મમાં સમાપ્ત કરવું જરૂરી હતું. તમારી ભલાઈ અને પુણ્ય એટલા મહાન હતા કે તે પાપોનો નાશ ઝડપથી થઈ ગયો. તેથી મેં તમને વહેલા બોલાવી લીધા, જેથી તમે આ સંસારના દુઃખોથી મુક્ત થઈને સ્વર્ગના આનંદનો અનુભવ કરી શકો. પછી Yamraj એ કહ્યું, રહી વાત કાલુ જેવા લોકોની, તેઓ ભલે આજે સુખ ભોગી રહ્યા હોય, પરંતુ તેઓ પોતાના જૂના પુણ્યોનું ફળ ભોગવી રહ્યા છે.
જ્યારે તેમના પુણ્ય સમાપ્ત થઈ જશે, ત્યારે તેમના પાપ તેમને દંડ આપશે. ધર્મદત્તનો આત્મા ભગવાનના ચરણોમાં લીન થઈ ગયો અને તેને મોક્ષ પ્રાપ્ત થયો. બીજી તરફ કાલુએ લાંબુ જીવન જીવ્યું, પરંતુ તેના લોભ અને ખરાબ કર્મોનું ફળ તેને આગલા જન્મમાં ભોગવવું પડ્યું. મિત્રો, કાલુએ જીવનમાં ક્યારેય કોઈ પુણ્યનું કામ નહોતું કર્યું. કાલુએ પોતાના જીવનમાં ઘણા પાપ કર્યા હતા. ગરીબોનું શોષણ, જરૂરિયાતમંદોની મદદ ન કરવી અને સ્વાર્થ માટે બીજાનું અપમાન કરવું. જ્યારે તેનું મૃત્યુ થયું, ત્યારે તેનો આત્મા Yamlok પહોંચ્યો. ત્યાં ચિત્રગુપ્તે તેના જીવનના બધા કર્મોનો હિસાબ રાખ્યો.
ચિત્રગુપ્તે કહ્યું, કાલુ, તે પાછલા જન્મમાં અત્યંત પાપ કર્યા છે. તારા કર્મોનું ફળ તને આગલા જન્મમાં ભોગવવું પડશે. કાલુનો આત્મા ડરી ગયો અને તેણે વિનંતી કરી, શું એવો કોઈ રસ્તો નથી કે જેનાથી હું આ પાપોથી બચી શકું? ચિત્રગુપ્તે ગંભીર સ્વરે કહ્યું, દરેક આત્માને પોતાના કર્મોનું ફળ ભોગવવું પડે છે. હવે તારું નવું જીવન આ સંસારમાં શરૂ થશે. કાલુએ આગલા જન્મમાં કર્ણેશ નામના વ્યક્તિ તરીકે જન્મ લીધો. તે ગરીબ પરિવારમાં જન્મ્યો. જન્મથી જ તેના જીવનમાં દુઃખોની કોઈ કમી નહોતી. ઘરમાં ગરીબી હતી, માતાપિતા બીમાર રહેતા અને ભોજન માટે તેને બીજાના ખેતરોમાં મજૂરી કરવી પડતી. જ્યારે તે મોટો થયો ત્યારે તેણે ઘણી વખત મહેનત કરીને પોતાનું જીવન સુધારવાનો પ્રયાસ કર્યો, પરંતુ દર વખતે નસીબ તેની વિરુદ્ધ રહ્યું. જ્યાં તે કામ કરતો ત્યાં તેને અપમાનિત કરવામાં આવતો. લોકો તેને ઠગતા અને ક્યારેક તેને ભૂખ્યો પણ સૂવું પડતું. એક દિવસ ગામમાં અકાળ પડ્યો. લોકો ભૂખથી તડપવા લાગ્યા. કર્ણેશે ખૂબ પ્રયાસ કર્યો કે કોઈ પાસેથી મદદ મળી જાય, પરંતુ કોઈએ તેની સહાય ન કરી. બરાબર એવું જ જેવું પાછલા જન્મમાં કાલુએ ધર્મદત્ત અને ગામના લોકો સાથે કર્યું હતું. તેને યાદ નહોતું કે તેણે પાછલા જન્મમાં કેટલી બધી બુરાઈઓ કરી હતી, પરંતુ તેના કર્મોનું ફળ તેને એક એક કરીને મળી રહ્યું હતું. જ્યારે તે લોકો પાસે મદદ માંગવા જતો તો લોકો તેને ધક્કા મારીને હાંકી કાઢતા. જે રીતે તે બીજા સાથે કઠોરતાથી વર્તતો હતો, તે જ વર્તન તેને હવે સહન કરવું પડી રહ્યું હતું. એક દિવસ કર્ણેશ ખૂબ બીમાર થઈ ગયો અને ગામના મંદિરની બહાર બેહોશ થઈને પડી ગયો. ત્યાં એક સાધુ આવી રહ્યા હતા. તેમણે કર્ણેશને પાણી પીવડાવ્યું અને તેની સંભાળ લીધી. જ્યારે કર્ણેશને હોશ આવ્યું ત્યારે તેણે સાધુને પૂછ્યું, હે સ્વામી, મારું જીવન આટલું કષ્ટમય કેમ છે? મેં એવું કયું પાપ કર્યું છે? સાધુએ ધ્યાન લગાવ્યું અને કહ્યું, પુત્ર, આ બધું તારા પાછલા જન્મના કર્મોનું પરિણામ છે.
પહેલાં તે લોકોને ભૂખ્યા રાખ્યા, તેમનું શોષણ કર્યું અને ક્યારેય કોઈની મદદ ન કરી. હવે તે જ દુઃખ તને મળી રહ્યા છે. કર્ણેશની આંખોમાં આંસુ આવી ગયા. તેણે સાધુના ચરણોમાં પડીને કહ્યું, સ્વામી, શું હવે કંઈ ન થઈ શકે? શું હું મારા કર્મોને સુધારી ન શકું? સાધુએ તેને સમજાવ્યું, દરેક કર્મની અસર હોય છે, પરંતુ સાચા હૃદયથી પશ્ચાતાપ અને સેવા કરવાથી જૂના પાપો ઓછા થઈ શકે છે. જો તું હવે સારા કર્મો કરે, બીજાની મદદ કરે અને સાચા મનથી પ્રાયશ્ચિત કરે, તો તારું ભવિષ્ય સુધરી શકે છે. તે દિવસથી કર્ણેશે પોતાનું જીવન બદલી નાખ્યું. તે મજૂરી કરતો, પરંતુ જેટલું પણ કમાતો તેમાંથી થોડું જરૂરિયાતમંદોને દાન કરતો. તે બીમારોની સેવા કરતો, પશુઓની સંભાળ રાખતો અને દરેક પ્રાણીમાં ઈશ્વરને જોવા લાગ્યો. ધીરે ધીરે તેના જીવનમાં સુખ આવવા લાગ્યું, તેના કર્મોનું ફળ બદલાવા લાગ્યું અને જ્યારે તેનું મૃત્યુ થયું ત્યારે તે એક સંતના રૂપમાં આ સંસાર છોડીને ગયો.
આગલા જન્મમાં તેને પુણ્યાત્મા તરીકે જન્મ મળ્યો, જ્યાં તેણે શાંતિ અને આનંદનો અનુભવ કર્યો. મિત્રો, દરેક કર્મનું ફળ અવશ્ય મળે છે. ખરાબ કર્મો દુઃખ આપે છે અને સારા કર્મો સુખ લાવે છે. જો મનુષ્ય પોતાના ખરાબ કર્મોથી શીખીને સારો બનવાનો પ્રયાસ કરે, તો તે પોતાનું ભાગ્ય બદલી શકે છે. ભગવાન શિવે માતા પાર્વતીને કહ્યું, દેવી, સારા લોકોનું મૃત્યુ વહેલું થાય છે, કારણ કે તેઓ પોતાના બાકી રહેલા કર્મોનું ફળ ઝડપથી ભોગવીને આ સંસારના દુઃખોથી મુક્ત થઈ જાય છે, જ્યારે ખરાબ લોકો તેમના પાપોના કારણે સાંસારિક બંધનોમાં ફસાયેલા રહે છે, જેથી તેઓ પોતાની બુરાઈઓનું ફળ પૂર્ણ રીતે ભોગવી શકે. માતા પાર્વતીએ માથું નમાવ્યું અને કહ્યું, હે સ્વામી, આજે તમે મારા મનના પ્રશ્નનું સમાધાન કરી દીધું. હવે મને સમજાયું કે મૃત્યુનો સમય પુણ્ય અને પાપોના સંતુલનથી નક્કી થાય છે. ભગવાન શિવે હસીને કહ્યું, હે દેવી, કર્મનું ચક્ર અટલ છે. કોઈ પણ તેમાંથી બચી શકે નહીં, ના સારા ના ખરાબ. ફક્ત સારા લોકો વહેલા મુક્ત થઈ જાય છે અને પરમાત્માની નજીક પહોંચી જાય છે. સારા લોકોનું મૃત્યુ વહેલું થવું એ એનો સંકેત છે કે તેમનો સંસારના બંધનોમાંથી મુક્ત થવાનો સમય આવી ગયો છે. તેમના પુણ્ય તેમને ઝડપથી મોક્ષ તરફ લઈ જાય છે, જ્યારે ખરાબ લોકો તેમના પાપોના કારણે આ સંસારમાં વધુ બંધાયેલા રહે છે. મિત્રો, આ રીતે ભગવાન શિવે માતા પાર્વતીને જણાવ્યું કે સારા લોકોનું મૃત્યુ કેમ વહેલું થઈ જાય છે. તો મિત્રો, આશા છે કે આ માહિતી તમને ગમી હશે. તો મિત્રો, આજની વિડિયો સારી લાગી હોય તો વિડિયોને લાઇક જરૂર કરો અને કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ જરૂર લખો. સાથે જ ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરો અને આગળ તમે કયા વિષય પર વિડિયો જોવા માંગો છો તે પણ અમને જરૂર જણાવો અને આજના આ વિડિયો વિશે તમારો શું અભિપ્રાય છે, અમને કોમેન્ટમાં જરૂર જણાવો. જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.